એંશી શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો સરકારી હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા તો દર્દીઓને તપાસતા, સારવાર, સર્જરી કરતા દ્રશ્યો આપણા માનસ પટલ પર અંકિત થયેલા છે, પરંતુ રોબોટથી સારવાર થાય એ સાંભળ્યું છે? અને એ પણ સરકારી હોસ્પિટલમાં? ફકરો આશ્ચર્યચકિત થવાની જરૂર નથી, આ વાત તદ્દન સાચી અને વાસ્તવિક બની ગઈ છે. રોબોટિક સર્જરીની સુવિધા ધરાવનાર અમદાવાદની સિવિલ હોસ્પિટલ દેશની સૌ પ્રથમ અને એકમાત્ર સરકારી હોસ્પિટલ બની છે. ફકરો અમદાવાદ સિવિલ મેડિસિટીની કેન્સર ઇન્સ્ટિટ્યૂટમાં રેડિયેશન થેરાપી માટે સાયબર નાઇફ રોબોટિક્સનો ઉપયોગ કરાય છે. અંદાજે રૂપિયા આડત્રીસ કરોડના ખર્ચે વસાવેલ સાયબર નાઇફ મશીન કેન્સરગ્રસ્ત ટ્યુમરની સાથે સાથે સામાન્ય પ્રકારના ટ્યુમરનું પણ સચોટ અને ન્યૂનતમ આડઅસર રહિત નિદાન કરી શકે છે. સરકારી સંસ્થામાં આ પ્રકારની સારવાર આપતું સમગ્ર દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે. ફકરો Gujarat Cancer and Research Research Institute દેશમાં રેડિયોથેરાપી માટેના અદ્યતન કેન્દ્રોમાંથી એક છે. અહીં દરેક દર્દીની જરૂરિયાતો અનુસાર ઝડપી, સચોટ અને ઓછી આડઅસર સાથેની સારવાર પૂરી પાડવામાં આવે છે. સંસ્થા પાસે અત્યાધુનિક રેડિયેશન ઓન્કોલોજી ક્ષેત્રે અત્યાધુનિક કહી શકાય તેવી સાયબર નાઇફ, ટ્રુબીમ લિનેક અને ટોમોથેરાપી જેવી સેવાઓ, ઉપકરણો અંદાજિત રૂપિયા પંચાણું કરોડના ખર્ચે ઉપલબ્ધ કરવામાં આવી છે. જીસીઆરઆઈ પાસે ત્રણ લિનિયર એસેલેરેટર, એક કોબાલ્ટ યુનિટ, એક Iridium unit, four D C T simulator અને એક કન્વેન્શનલ સિમ્યુલેટર ઉપલબ્ધ છે. ફકરો આમ જીએસઆરઆઈની state of the art radiation therapy technology લગભગ દરેક પ્રકારના કેન્સરની સચોટ સારવાર માટે સુવિધા પૂરી પાડે છે. ફકરો દેશના દરેક ખેડૂતને આગવી ઓળખ આપવાની વિશેષ પહેલ કેન્દ્ર સરકારે કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી છે.
ગુજરાતમાં પીએમ કિસાન યોજનાના છાસઠ લાખ જેટલા ખેડૂત લાભાર્થીઓની ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે, જેની સામે અત્યાર સુધીમાં રાજ્યના તેત્રીસ લાખથી વધુ ખેડૂતો એટલે કે પચાસ ટકાથી વધુ ખેડૂતોની નોંધણી પૂર્ણ થઈ છે. ફકરો ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ખેડૂતોની નોંધણીમાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ છે. ગુજરાતે દેશમાં સૌપ્રથમ પચાસ ટકા ખેડૂતોની નોંધણી પૂર્ણ કરતા ભારત સરકાર તરફથી સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્સ તરીકે રૂપિયા એકસો ત્રેવીસ પોઈન્ટ પંચોતેર કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ આપવામાં આવશે. અગાઉ પણ ગુજરાતને પચીસ ટકા ખેડૂતોની નોંધણી પૂર્ણ કરતા ભારત સરકાર તરફથી રૂપિયા બ્યાસી કરોડની પ્રોત્સાહક ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી.